નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ગિરિરાજભાઈ એન ખાચર, ગામ ગઢડા, જિલ્લો બોટાદ અને મારો મોબાઈલ નંબર ચોરાણું બસો ચોસઠ ચોપન ત્રણ બાવીસ. પંદર વર્ષથી કપાસની ખેતી કરું છું અને કપાસની ખેતીની અંદર હાલ અત્યારે જીવાતમાં, રોગમાં થ્રીપ્સનો એટેક એટલો બધો ભયંકર હોય છે કે એને કાબુ કરવી બહુ બહુ એટલે બહુ તકલીફવાળું થઈ જાય ખેડૂતો માટે. અને બધા જ પ્રકારની જંતુનાશક દવાઓ બીજી ત્રીજી છાંટી અને ખેડૂતો થાકી ગયા છે. અને થ્રીપ્સ આવે એટલે કપાસને ચૂસિયા પ્રકારની જીવાત હોવાથી તમામ પ્રકારનો રસ ચૂસી લે, પાંદડા ખાખરી થઈ જાય, લાલ થઈ જાય છે અને છોડવો જોવો ન ગમે એવો થઈ જાય છે એકદમ. પછી અમારે કલ્પેશભાઈ ગોર કરીને છે, એ દવાના એજન્ટ છે, એમણે મને ડેલિગેટનું નામ સૂચન કર્યું અને મેં પહેલી વખત ડેલિગેટ લાવી અને આ વર્ષે છાંટ્યું. એક વખત સારું રિઝલ્ટ મળતા મેં તબક્કાવાર બે ત્રણ ચાર વખત એનો ઉપયોગ કર્યો અને એટલું બધું પરફેક્ટ રિઝલ્ટ મળ્યું કે હાલ તો પંદર સત્તર વર્ષમાં પાંત્રીસ મણીયો વીઘો ક્યારેય પહોંચ્યો નથી. હું આ વખતે પાંત્રીસ મણે પહોંચ્યું અને છેલ્લી વીણી સુધી કપાસના પાન એકદમ સરસ લીલા અને પહેલવાડનો કપાસ હોય ને એવું મને અનુભવ ડેલિગેટે કરાયો છે. કપાસમાં થ્રીપ્સના એટેકની વિરુદ્ધમાં ડેલિગેટનો ઉપયોગ સરસમાં સરસ રિઝલ્ટ મળે છે અને સરસમાં સરસ કામ આપે છે. ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે થ્રીપ્સના એટેક વખતે ડેલિગેટનો સંપૂર્ણ પૂરી માત્રામાં સૂચના મુજબ જો ઉપયોગ કરવામાં આવે તો પરફેક્ટ રિઝલ્ટ મળે છે અને બધા એનો ઉપયોગ કરે એવી હું ખેડૂત મિત્રોને ભલામણ કરું છું. જય જવાન ને જય કિસાન.